અગાડી નહીં જતો.
सवाल लेके आए हैं, जवाब लेके जाएंगे। सवाल लेके आए हैं, जवाब लेके जाएंगे।
નવસારી જિલ્લાની વાત કરવામાં આવે તો નવસારી જિલ્લામાં એસઆઈઆરની કામગીરી પર જ્યારે ભારે વિરોધ ચાલી રહ્યો છે, ત્યારે જ્યારે નવસારી જિલ્લામાં આજે યથાવત છે જે એસઆરઆઈની કામગીરીનો વિરોધ. નમસ્કાર, decision news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું આપની સાથે મનીષ ઢોડિયા. જ્યારે નવસારી જિલ્લાની વાત કરવામાં આવે તો એસઆરઆઈને લઈને ભારે હોબાળો મચી રહ્યો છે, ત્યારે ગતરોજ નવસારીની વાત કરવામાં આવે તો નવસારી કલેક્ટર કચેરી ખાતે ભારે હોબાળો થયો હતો, કારણ કે એસઆરઆઈની કામગીરીના વિરોધના લઈને જ્યારે ત્યાં કોંગ્રેસ પાર્ટીના આગેવાનો, ધારાસભ્ય જે વાંસદા ચીખલીના ધારાસભ્ય અનંત પટેલ અને નવસારીના જિલ્લા પ્રમુખ શૈલેષ પટેલની આગેવાનીમાં ત્યાં મુસ્લિમ સમાજ સાથે ભારે જનમેદનીમાં લોકો ત્યાં પહોંચ્યા હતા અને ભારે હોબાળો થયો હતો, કારણ કે ત્યાં કલેક્ટર કચેરી ખાતે જે એઓ પહોંચ્યા અને એઓને ત્યાં જવા દેવામાં ન આવ્યા અને 5થી 10 મિનિટ બહાર બેસાડવામાં આવ્યા, ત્યારે ભારે હોબાળો થયો હતો અને જે અનંત પટેલ અને પોલીસ વચ્ચે પણ ભારે ઘર્ષણ થયું હતું અને પટ્ટાવાળીની વાત પણ જ્યારે કાલે થઈ હતી ત્યારે ભારે ઘર્ષણ જોવા મળ્યું હતું. ત્યારે જે નવસારી કલેક્ટર કચેરી ખાતે કલેક્ટર, પોલીસ અને જે બીએલઓની કામગીરી કરતા ચૂંટણી પંચની પણ હાય હાયના નારા લાગ્યા હતા. ત્યારે નવસારી કલેક્ટર કચેરી ખાતેના દરેક દ્રશ્ય જોઈએ અને અનંત પટેલ અને શૈલેષ પટેલ આ મુદ્દે શું કહે છે એ પણ જોઈશું. ત્યારે આવો જોઈએ નવસારી કલેક્ટર કચેરી ખાતેના દરેક દ્રશ્ય જોઈ લઈએ એકવાર.
અગાડી નહીં જતો.
મેડમ આવે છે.
દિવસે બે જણા દરવાજા પર દરબારની જેમ ઊભા રહી ગયેલા.
भाजपा हमसे डरती है, पुलिस को आगे करती है। अरे भाजपा
હાય રે પોલીસ, હાય રે પોલીસ, હાય રે પોલીસ, હાય રે પોલીસ, હપ્તાખોર પોલીસ, હપ્તાખોર પોલીસ, હપ્તાખોર પોલીસ, હપ્તાખોર પોલીસ, હપ્તાખોર પોલીસ.
પોતાને નવસારી જિલ્લાના મહારાણી સાહેબ સમજે છે. જે પ્રમાણે ધારાસભ્ય સાથે ઔચિત્ય દાખવવું જોઈએ, બાપુ સમજી લો, જે પ્રમાણે ફોર્મ નંબર સાફ કરે એને પહેલા તો ચેક કરો કે ઓરિજિનલ માણસ છે કે નથી છે, એને આપી છે કે નથી આપી.
સાહેબ, મુસ્લિમ સમાજને ટાર્ગેટ કરવામાં
મુસ્લિમ આદિવાસી
મુસ્લિમ આદિવાસી હળપતિ સમાજ છે.
જે એકદમ પછડાયેલો છે ને
હળપતિ સમાજને તો ખબર જ નથી પડતી, એટલે હળપતિ સમાજને ટાર્ગેટ કરી દીધો, મુસ્લિમ સમાજને ટાર્ગેટ કરી દીધો.
એક સાહેબ, તમે આપો ને કે આના વિરોધમાં વાંધા અરજી છે, તો એને આપણે કીએ ભાઈ તું જા, નહીં તેને ખબર જ નથી પડતી.
અરજી કરો. સાહેબ, યુપીએસસી અને જીપીએસસી માં
કોંગ્રેસમાં છે એટલે આવું વર્તન છે એ જરા
ધારાસભ્ય કે સંસ્થાનો જનપ્રતિનિધિ આવે એટલે એને બારણા લેવા આવવું પડે. તો આ બારણા લેવા આવવાની તો વાત જ દૂર છે. નહીં તો આ અપમાન જે કરે કઈ રીતે તમારે સહન કરવાનું? હે, આ એનું નહીં, આખી કોંગ્રેસ પાર્ટીનું અપમાન છે અને ચૂંટાયેલા તમામ જનપ્રતિનિધિઓનું અપમાન.
આખા બંધારણનું અપમાન છે.
અને બેઝિક પ્રોસેસ સમજો છો એવું હું માની લઈશ અને જિલ્લા ચૂંટણી અધિકારી તરીકે મારી ફરજ છે.
અમે શાંતિથી બેઠા છે. પાંચ પાંચ જણને કીધું, અમે પાંચ પાંચ જણા જવા તૈયાર છે. નહીં તો જેટલા માય આટલી ઓફિસ છે, અમે કઈ મારામારી કરવાના? તમે હિસ્ટ્રી શીટર છે.
એક જનપ્રતિનિધિને આવી રીતે અટકાવવામાં આવે અને તમે એમ કહો કે પાંચ પાંચ જણાએ જવાનું, મુખ્યમંત્રી હોય ને તો તેની ઓફિસમાં બી મુખ્યમંત્રી બી 25 ને 50 જણાને સાંભળે જ છે. તો કલેક્ટર મુખ્યમંત્રીથી બી ઉપર છે અને જનપ્રતિનિધિને નથી સાંભળવું.
અરે ભાઈ,
અમારા ધારાસભ્યશ્રીનું અપમાન અમે કદી ચલાવી લેવાના નથી.
બરાબર છે.
ધારાસભ્યશ્રીનું અપમાન
હું તમે ઊંચા અવાજે આનંદભાઈ આવી જાઓ, આનંદભાઈ આવી જાઓ. તમારો નોકર છું મેં, નોકર છું તમારો. તમે કીધું પાંચ પાંચ જણને લેવાનું છે.
તો પાંચ પાંચ જણા જઈશું.
ભાઈ બધા
હપ્તાખોર અધિકારી છે, ભ્રષ્ટાચારી અધિકારી છે, તેની યાદી તૈયાર જ છે અને અમિતભાઈ ચાવડા સાહેબ અત્યારે જે જન આક્રોશ યાત્રા કરી છે એટલા માટે જ કરતા છે. અમે યાદી બનાવતા છે. આવનારા સમયમાં અમે કોઈ પણ અધિકારી હશે, આમાંથી મોટે ભાગે 80% અધિકારી જેલમાં હોય, કન્ફર્મ છે વાત. અને અમે કોંગ્રેસની લડાઈ એક જ છે, ભ્રષ્ટાચારની સામેની લડાઈ છે. કોઈ પર્સનલ માણસ, પર્સનલ અધિકારી, અમને પોલીસ દુશ્મન નથી, અમારા અધિકારી કોઈ દુશ્મન નથી, પણ જે ભ્રષ્ટાચારી અધિકારી હશે કે ભ્રષ્ટાચારી માણસ હશે એ અમારા માટે દુશ્મન જ છે, એને અમે છોડવાના નથી.
કલેક્ટરને નવસારી જિલ્લા કોંગ્રેસ સમિતિ અને મુસ્લિમ સમાજના આગેવાનોથી થકી SIR ફોર્મની પ્રક્રિયામાં 7 નંબરનું ફોર્મ જે વાંધા અરજી રજૂ કરી છે એના વિરોધમાં આજે અમે આવેદનપત્ર આપવા આવ્યા છે. અમારી મુખ્ય માંગણી એટલી જ છે કે SIR નું 7 નંબરનું ફોર્મ જે ભર્યું છે, વાંધા અરજી જેણે સ્વીકારી છે તે અધિકારીના નામો આપો અને જેણે ફોર્મ ભર્યું છે એને નવસારી જિલ્લાની લિસ્ટ તમે જાહેર કરો. અને અમને 5-5 જણને મળવા માટે કલેક્ટરશ્રીએ આદેશ કર્યો છે, એટલે અમે ઓફિસની બહાર બેઠા છે. 5-5ના જથ્થામાં અમે કલેક્ટરશ્રીને મળશું. જેટલા 10 વાગે કે 11 વાગે અમારે બધા જ આગેવાનો મળીને અમારી રજૂઆત કરશે.
આજે અમે SIR બાબતે આવેદન આપી રહ્યા છે મુસ્લિમ સમાજની આગેવાની અને કોંગ્રેસ જિલ્લા કોંગ્રેસ સમિતિની આગેવાનીમાં. કાયદાની વ્યવસ્થા અને કાયદાની જોગવાઈની ભારતના બંધારણ પ્રમાણે વાત કરીએ તો કોઈ પણ વ્યક્તિ ભારતમાં જન્મેલો હોય 18 વર્ષે મત અધિકાર મેળવે છે. અત્યારે મત અધિકાર મેળવ્યા બાદ જે SIR ની પ્રક્રિયા થઈ રહી છે એમાં ફોર્મ નંબર 7 જે ભરવામાં આવી રહ્યા છે એ ફોર્મ નંબર 7 સ્વીકારનાર અધિકારી કોણ છે અને ભરનાર કોણ છે, અરજદાર કોણ છે, એની કોઈ અત્યારે માહિતી નથી. અને ખરેખર કાયદાની વ્યવસ્થા પ્રમાણે જો એ માહિતી હોય તો ફોર્મ નંબર 7 જે ભરનાર છે એ અને ફોર્મ જેની સામે ભરાયું છે એ સાચું ફોર્મ ભરાયું છે કે ખોટું ફોર્મ ભરાયું છે એ ભરવાની અને એ જવાબદારી અધિકારીની હોય છે. પરંતુ કોઈ પણ અધિકારી એ જવાબદારી સ્વીકારવા માટે તૈયાર નથી. ફોર્મ ભરનાર કોણ છે, અરજદાર કોણ છે અને ફોર્મ સ્વીકારનાર અધિકારી કોણ છે એનું નામ આપવા માટે કોઈ તૈયાર નથી. ત્યારે આ એક ભારતીય જનતા પાર્ટીનું સ્કેમ છે અને અધિકારી અને ભારતીય જનતા પાર્ટી સાથે મળીને લોકોનો મતાધિકાર છીનવવાનો પ્રયત્ન કરી રહ્યા છે, જે ખૂબ જ ગંભીર બાબત છે. અને એ બાબતને લઈને અમે આજે જ્યારે SIR ની પ્રક્રિયામાં આવ્યા છે ત્યારે કલેક્ટરશ્રી અમારી વાતો સાંભળી નથી રહ્યા, ફક્ત 5-5 જણાને જ અંદર બોલાવી રહ્યા છે. ધારાસભ્યશ્રી પોતે હમણાં બહાર વેઇટિંગમાં બેઠા છે, ત્યારે જનપ્રતિનિધિએ પણ જો બહાર બેસવું પડે તો SIR ની પ્રક્રિયામાં 100% કંઈક ને કંઈક સ્કેમ કરવાની યોજનાઓ અધિકારી અને ભારતીય જનતા પાર્ટીની થઈ રહી છે એવું લાગી રહ્યું છે. પરંતુ અમે એ લડાઈમાં ક્યાંય પાછળ પડવાના નથી અને એક પણ મતદાતાનો મતાધિકાર છીનવવા દેવાના નથી.
એના માટે 13 તારીખથી લગભગ ઉત્તરાયણ પછીથી સતત કોંગ્રેસ પક્ષના સૌ નેતાઓ સડક પર ઉતરીને આંદોલનો ચલાવી રહ્યા છે, સતત રજૂઆતો કરી રહ્યા છે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ ભાઈ અને શૈલેષભાઈ એવા ગુજરાતના તમામ જિલ્લામાં કોંગ્રેસના આગેવાનો આ પ્રક્રિયામાં મતદારો, સાચા મતદારો સાથે અન્યાય ના થાય એના માટે સતત સરગતર છે. હું સમાજને અપીલ કરું છું કે કોંગ્રેસ તો તમારી સાથે છે અને રહેવાની જ છે, પરંતુ સમાજની પણ એટલી જ જિમ્મેદારી છે કે આવા કપરા સમયે સમાજ એકજૂટ થઈને લડવા માટે રોડ પર ઉતરે.